સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ખૂબ જ ઓછા સમયમાં બની જતી ઘઉંના લોટની ચકલી. ન તળતી વખતે વિખરાઈ જવાની ઝંઝટ કે ન બનાવતી વખતે તૂટી જવાની ઝંઝટ, આ બધી ટિપ્સ હું આ વિડીયોમાં શેર કરવાની છું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો અહીં મેં 3 વાટકા જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે અને આ રીતે કોઈપણ આછા કોટનના કપડામાં બાંધી અને આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી અને તપેલામાં પાણી મૂકી કોઈપણ કાણાવાળા વાસણમાં એને મૂકી ઉપરથી કોઈપણ જાડું કપડું ઢાંકી દેવાનું, જેથી વરાળનું પાણી પડે નહીં. તો આપણે આને 20 મિનિટ માટે બફાવા દેશું. ત્યાં સુધીમાં એનો મસાલો કરી લઈએ. તો અહીં તલ અધકચરા કરી લેવાના છે અને આદુ મરચાંની પેસ્ટને એકદમ સ્મૂથ કરી લેવાની છે. તો 20 મિનિટ થઈ ગઈ છે અને વરાળનું પાણી બધું નેપકીને શોષી લીધું છે. તો 20 મિનિટમાં લોટ આપણો પરફેક્ટ બફાઈ જશે. તો આને આપણે ગરમ હોય ને ત્યારે જ ભાંગી લેવાનું. જો ઠરી જાય ને તો એ થોડુંક કઠણ થઈ જશે, એટલે આપણને થોડીક તકલીફ પણ પડશે. એટલે આ લોટ જ્યારે ગરમ હોય ને ત્યારે જ આ પ્રોસેસ આપણે કરી લેવાની. તો હવે આપણે હાથેથી અડી હગીએ અને સોહાતો સોહાતો લોટ હોય ને ત્યારે આપણે આને ચાળી લેવાનો છે. જો હજી આમાં ઝીણી ઝીણી કણીઓ કે લમ્સ આપણે જે કહીએ એ હજી આ આપણે આ રીતે કરીએ ને તો પણ રહી જતા હોય છે. તો જ્યારે આપણે લોટ બાંધીએ ને ત્યારે આ લમ્સ ભાંગતા નથી, એટલે આપણે આને ચાળવો જરૂરી છે. તો આપણે જે ભાખરીનો લોટ ચાળીએ ને એ ચાળણીમાં આપણે આને હથેળીથી દબાવી અને બધો ચાળી લેવાનો છે, એટલે લોટ આપણો એકદમ સ્મૂથ તૈયાર થઈ જશે અને જ્યારે આપણે chakari બનાવશું ને ત્યારે આ લમ્સ બિલકુલ નહીં રહે. તો લોટ બધું ચાળી લીધો છે. તો આપણે હવે એમાં મસાલા કરીશું. તો અહીં મેં આપણે જે રેગ્યુલર ચમચી વાપરીએ ને એ 5 ચમચી જેટલું મેં તેલનું મોયન કર્યું છે અને સ્વાદ પ્રમાણે આપણે નમક કરી દેવાનું, હિંગ કરી છે અને હળદર પાવડર, આદુ મરચાંની પેસ્ટ. આદુ મરચાંનો સ્વાદ આમાં બહુ સરસ આવે છે. તો આ બધું મિક્સ કરી અને બરાબર આપણે બંને હાથેથી બરાબર લોટમાં બધું મિશ્રણ થઈ જાય ને એ રીતેનું આપણે મોયન કરી દેવાનું છે. તો ઘણા લોકો શું કરતા હોય છે કે તેલનું મોયન દેતા નથી, કેમ કે ચકલી બનાવતી વખતે એ લોકોથી તૂટી જતી હોય છે, પણ આ મેઇન રીઝન નથી. જો મોણ નહીં કરીએ ને તો chakari આપણે અંદરથી સોફ્ટ નહીં બને. તો આપણે જે અધકચરા તલ કર્યા છે ને એ પણ કરી દેવાના. અને અહીં મેં એક વાટકો જેટલું ખાટું દહીં કર્યું છે. જો આમાં દહીં કરશું ને તો ચકરીનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે અને એકદમ સોફ્ટ પણ રહેશે.
તો ઉપરથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ એવી સરસ આ chakari થશે તૈયાર. તો હવે આપણે લોટ કઈ રીતનો બાંધવો, તો એ હું તમને કહી દઉં કે લોટ આપણે બહુ ઢીલો નથી બાંધવાનો અને બહુ કઠણ પણ નથી બાંધવાનો, એકદમ મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. જો અહીંયા મેં દહીં કર્યું છે ને, તો હવે આપણે થોડાક જલની પણ જરૂર પડી છે, તો આપણે જરૂર પ્રમાણે જલ કરતું જવાનું અને લોટને કેળવતો જવાનો. જો તમારી પાસે દહીં ન હોય ને તો ખાટી છાશથી ડાયરેક્ટ લોટને બાંધી શકો છો. અને લોટ જો તમે કઠણ બાંધવો છો ને તો ચકલી બનાવતી વખતે એ તમારી ચકલી તૂટતી જશે, તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. તો આ લોટને આપણે રેસ્ટ દેવાની કોઈ જરૂર નથી. જો આ રીતનો આપણો સોફ્ટ લોટ તૈયાર થઈ જાય એટલે આપણે જે ગાંઠિયા કે સેવ પાડીએ ને એ સંચામાં આ રીતની ચકલી આવે છે, એને આપણે કરી અને સંચાને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનો છે. અને પછી આપણે બધી ચકલી એકી સાથે કોઈ પણ કપડામાં કે થાળી ઊંધી વાળી અને એમાં પણ આપણે કરી શકીએ છીએ. તો હું બંને રીતે તમને કરીને બતાવીશ. તો તમે કઈ રીતે ચકલી બનાવો છો એ મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આપણે જે આ ચકલીનો આગળનો છેડો અને જે આપણે હવે પાછળનો પૂંછડીનો છેડો છે ને એને આપણે એ બીજાની સાથે ચોંટાડી દેવાનો, એટલે તળતી વખતે ચકલી આપણી વિખાય નહીં. અને જો આ તમે જોઈ શકો છો કે લોટ આપણો કેટલો પરફેક્ટ છે કે ચકલી બનાવતી વખતે વચ્ચેથી તૂટતો પણ નથી. તો આ રીતે હું બધી ચકલી રેડી કરી લઈશ. હવે હું કપડામાં પણ તમને બાંધીને બતાવું, સોરી કરીને બતાવું. તો હવે જો આને હથેળીથી ઉપાડીશ, જો એકદમ આસાનીથી ઉપડી ગઈ ને બિલકુલ ભાંગી નથી. તો આ રીતે હું બધી ચકલી મેં રેડી કરી લીધી છે. તો હવે ગેસની ફ્લેમ આપણે હાઈ રાખી અને તેલ આપણું જેવી પૂરી તળીએ ને એવું ફૂલ તેલ આવેલું હોવું જોઈએ. તો આ રીતે કોઈ પણ કાંઠા વગરની પ્લેટ હોય ને એને આપણે એમાં કરી અને લસરાવી દેવાની, નહીં તો જો આ રીતે હાથેથી હું મૂકું છું ને એ રીતે હળવે હળવે મૂકી દેવાની. તો તમે જોઈ શકો છો કે મેં હાથેથી ઉપાડી છતાં ચકલી મારી ભાંગી નથી. તો હવે આ બબલ્સ આપણા ઓછા થઈને પછી જ આપણે એને સાઈડ ફેરવવાની, ત્યાં સુધી એને આપણે અડવાની નથી, નહીં તો ચકલી આપણી ભાંગી જશે. અને તેલ જો તમારું ધીમું આવેલું હશે ને તો પણ ચકલીમાં તેલ ચડી જશે અને ચકલી આપણી ઓઇલી થઈ જશે અને તેલમાં વિખરાઈ પણ જશે. તો આ બાબતનું ધ્યાન રાખીને ચકલી બનાવવાની. તો આને હવે આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી તળવાની છે. તો હવે અહીંયા એક વાત એ પણ કહી દઉં કે તલ આપણે જો આખા કરીશું ને તો જ્યાં તળતી વખતે તલ છે ને એ ફૂટી અને ઉડવાની શક્યતા રહે, એટલે તલ પણ અધકચરા કરીને જ કરવાના લોટ બાંધીએ ને ત્યારે.
તો આ રીતે હું બીજું પણ તમને કરીને બતાવું છું. તો ગેસની ફ્લેમ હાઈ જ રહેવા દેવાની, સ્લો બિલકુલ નહીં કરતા. તો તમે જોઈ શકો છો ને કે તેલમાં આપણે તલ પણ છૂટા નથી પડ્યા અને ચકલી પણ આપણે નથી વિખરાણી. તો જો આ રીતે તમે ફોલો કરીને ચકલી બનાવશો ને તો તમારા કીધે પણ પહેલી જ વારમાં ચકલી સરસ તૈયાર થશે. અને આ ચકલીને તમે એક મહિનો સુધી સ્ટોર કરીને રાખી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય, કેમ કે આપણે ઘરે શુદ્ધ તેલ પણ હોય છે. તો આને મેં એક પ્લેટમાં સજાવી દીધી છે. તો માત્ર 3 વાટકામાં ડબ્બો ભરાઈને આ ચકલી તૈયાર થઈ ગઈ છે. જેટલો દેખાવ સરસ આવી રહ્યો છે એટલો સ્વાદ પણ એનો સરસ છે. તો જુઓ, હું તમને તોડીને પણ બતાવું છું. જો અંગૂઠો માર્યો છે ને તો કેટલી સોફ્ટ છે, ઉપરથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ. recipe ગમે તો લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.